વાત કરીએ મહત્વના સમાચાર ગાંધીનગર તરફથી. ગાંધીનગરમાં આંગણવાડીની બહેનો પહોંચી છે, જ્યાં સત્યાગ્રહ છાવણી ખાતે બહેનો એકત્રિત થઈ થઈ છે અને પોતાનો વિરોધ નોંધાવી રહી છે. ગાંધીનગરમાં પડતર માંગણીઓ મુદ્દે આંગણવાડી કર્મચારી મહાસંઘના ધરણા. આંગણવાડીની બહેનોએ બીએલઓની કામગીરીમાંથી મુક્તિ અપાવવા માટેની માંગ કરી છે, તો સાથે જ આંગણવાડીના કાયમી કર્મચારીઓ ગણવા માટે હાઈકોર્ટના નિર્ણયના અમલીકરણની પણ માંગ. જે આંગણવાડીની બહેનો અત્યારે ધરણા પર બેઠી છે, તેઓએ અલગ અલગ પોતાની જે માંગણી છે તે સ્વીકારવા માટે સરકારને કહેવા માટે આવી છે અને જે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, આંગણવાડીની જે બહેનો છે તેમની જે વિવિધ માંગો છે તેને લઈ અને અત્યારે ધરણા પર બેઠી છે, ગાંધીનગર પહોંચી છે, શું વિગતો?
કુલ સાત જેટલી પડતર માગણીઓ છે જેને લઈ અને આજે ગુજરાત રાજ્યના આંગણવાડી કર્મચારી બહેનો અહીંયા પહોંચ્યા છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આજે અહીંયા પહોંચ્યા છે.
તમામ બહેનો જ્યાં નીચે બેસેલા છે પ્લીઝ જગ્યા લઈને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ પ્લીઝ.
તેમની વિવિધ માગણીઓની જો વાત કરવામાં આવે તો મુખ્યત્વે તેમની માગણી એ છે કે બીએલઓની કામગીરી જે તેમને સોંપવામાં આવી છે એ બીએલઓની કામગીરીમાંથી તેમને મુક્તિ આપવામાં આવે.
આપણે આટલા દૂરથી આવ્યા છીએ, ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તા છીએ, તો આપણા જ પ્રશ્નો માટે એક બે કલાક આપણે કાઢવાની છે.
આ સાથે જ હાઈકોર્ટ દ્વારા જે આંગણવાડીના કાયમી કર્મચારીઓ ગણવાનો ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદાની અમલવારી કરવામાં આવે.
તો આપણે શિસ્તબદ્ધ રીતે બેસીશું અને આ સભાને પૂરું આપણે સમર્થન આપીશું. તમામ બહેનો પોતાની જગ્યા લઈ લે.
ઉંમરની બાધા વિના આંગણવાડી બહેનોને બઢતી પણ આપવામાં આવે તે રીતની માગણી પણ કરવામાં આવી છે.
देश के हित में करेंगे काम,
આ ઉપરાંત સ્માર્ટ મોબાઈલથી જે કામગીરી સોંપવામાં આવી છે પરંતુ મોબાઈલ સરકારમાંથી આપવામાં નથી આવ્યા એ પ્રકારની વાત પણ બહેનો દ્વારા કરવામાં આવી છે.
देश के हित में करेंगे काम. अभी तो ये अंगड़ाई है,
અને તેમનું કહેવું છે કે નેટવર્કના પ્રોબ્લેમ છે અને મોબાઈલ પણ નથી, તો આવા સંજોગોની અંદર કઈ રીતે કામગીરી કરવી?
अभी तो ये अंगड़ाई है.
અહીંયા જે બહેનો છે તેમની સાથે વાત કરીએ. બેન, કેટલા સમયથી શું તકલીફ છે જેને લઈને અહીંયા આવ્યા છો?
બીએલઓની કામગીરી,
અમારે લગભગ પાંચ વર્ષથી તકલીફ છે. અમે પાંચ છ વર્ષથી સરકાર સામે અમે માંગણી કરીએ છીએ, પણ અમારી કોઈ માંગણી સ્વીકારતા નથી. બહેનોનો પ્રમોશન આપે છે, પ્રમોશનમાં ઉંમરનો બાદ ના હોવો જોઈએ. અમારી બહેનો, કેટલી બહેનો પણ ઉંમરનો બાદ કરો, કેટલી બહેનો નીકળી ગઈ, કેટલી હોશિયાર બહેનો છે. અને જે બીએલઓનો પ્રશ્ન છે એ પ્રશ્ન અમારે બિલકુલ નાબૂદ થવો જોઈએ. બીએલઓની કામગીરી કોઈ પણ બહેન અમારી કરી શકશે નહીં. અને અમારે જે એમએમવાયનો જથ્થો છે, એમએમવાયનો જથ્થો અમારે કેન્દ્ર સુધી પહોંચવો જોઈએ. બહેનોને અમારે છેક ત્યાં જવા લેવું પડે છે. એટલે અમારી બહેનો અત્યારે આ બધી માંગણીઓ લઈ, સાત માંગણીઓ લઈને અહીંયા આ મોરચામાં આવી ગઈ છે.
સુપરવાઇઝરના પ્રમોશનો,
અચ્છા, આ આ એફઆરએસ છે એ શું પદ્ધતિ છે અને એનો કેમ વિરોધ છે?
ઉંમરની બાધા
એફઆરએસમાં છે ને, તો અમે આંગણવાડીમાં હતા, લાભાર્થીઓને દર મહિને એ લોકોનું એક કેપ્ચરમાં ફોટો પાડવાનો હોય તો એક જ વ્યક્તિનો ફોટો આવે, તો વારે ઘડીએ એ વ્યક્તિની હોય તો અમારે પછી પાછું તેના ઘરે જવું પડે છે. એ પદ્ધતિની તકલીફ છે.
તો આવી સાત જેટલા એમના પ્રશ્નો છે અને એમાંથી મુક્તિ મેળ આપવા માટે થઈ અને આજે દાવો કરવામાં આવી રહ્યો છે કે લગભગ વીસ હજાર જેટલા રાજ્યના આંગણવાડી કર્મચારીઓ અહીંયા એકત્રિત થયા છે. એક દિવસના આજે પ્રતિકાત્મક ધરણા રાખવામાં આવ્યા છે અને સરકાર જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો આગામી દિવસોની અંદર આ લડત વધારે ઉગ્ર બનાવવામાં આવશે તે પ્રકારેની વાત અને તે પ્રકારેની ચીમકી પણ આ સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. જી.
ચોક્કસ હિરેન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.